સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું આપની સાથે રાધા.
મુદ્દાની વાતમાં સૌપ્રથમ વાત કરીશું યાત્રાથી રણટંકાર વિશે. જી હા, ગુજરાતમાં એક બાજુ કોંગ્રેસે ન્યાય યાત્રા શરૂ કરી છે, ભાજપે શરૂ કરી છે તિરંગા યાત્રા અને આ યાત્રાના માધ્યમથી સીધા જ લોકોને સાધવામાં આવી રહ્યા છે. આખરે ભાજપ અને કોંગ્રેસ કેવા દાવપેચ સાથે મેદાનમાં છે તે વિશે વાત કરીશું. સાથે સાથે વાત કરીશું, હવે ભીલ પ્રદેશની માંગ ફરી એકવાર પ્રબળ થઈ છે. ચેતર વસાવાએ હુંકાર ભર્યો છે કે ભીલ પ્રદેશ બનાવવામાં આવે. તેની બાજુ હવે મનસુખ વસાવાએ તેના પર પલટવાર કરતા આખરે શું કહ્યું છે અને આખરે કેમ વર્ષો બાદ આ માંગ અત્યારે પ્રબળ થઈ રહી છે તે વિશે પણ વાત કરીશું. સાથે સાથે વાત કરીશું આજે શિક્ષણ વિશે, કારણ કે એવા ઘણા બધા એવા શિક્ષકો સામે આવ્યા છે કે જેમનું અહીંયા નામ બોલે છે, જેમનો પગાર દર મહિને થાય છે, પરંતુ તે વિદેશ જતા રહ્યા છે. આવા ભૂતિયા શિક્ષકોનો પર્દાફાશ આજે મુદ્દાની વાતમાં કરીશું. સાથે સાથે સહાય યોજના વિશે વાત કરીશું, કારણ કે કરોડોનું બજેટ લોકો માટે ફાળવવામાં આવે છે. એક યોજના પાછળ કરોડોનો ખર્ચ થાય છે, પરંતુ આ જે ખર્ચ છે આખરે કઈ રીતે પાણીમાં જાય છે તે વિશે પણ મુદ્દાની વાતમાં વાત કરીશું. સાથે સાથે હાલાકીનો અંત ક્યારે આવશે, કારણ કે એક ગામ છે સાણંદનું કે જે આજે પણ અંતિમ યાત્રા કાઢવા માટે એક ખાડીમાંથી પસાર થવું પડે છે, ત્યાં સુધી કે લોકો તેના પર વીજળીનો થાંભલો મૂકે છે અને પછી ત્યાંથી પસાર થાય છે. તેના વિશે પણ મુદ્દાની વાતમાં વાત કરીશું કે આખરે હાલાકીનો અંત ક્યારે આવશે. સૌપ્રથમ વાત કરીશું યાત્રાથી રણટંકાર વિશે.
તો ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું. યાત્રાથી રણટંકારની વાત કરીએ, કોંગ્રેસની ન્યાય યાત્રાનો આજે બીજો દિવસ છે. બીજા દિવસે ટંકારથી રતનપર સુધી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના વિવિધ દુર્ઘટના પીડિતોને ન્યાયની માંગનો હેતુ છે. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આ યાત્રામાં સામેલ થયા છે અને ન્યાય યાત્રામાં રાષ્ટ્રધ્વજને લઈને વિકાસ રાજકારણ જોવા મળ્યું હતું.
હમ બિલકુલ, રાષ્ટ્રપ્રેમીઓનો ફાયદો મેળવવા આ તિરંગા યાત્રા નીકળી છે તેવું પાલ આંબલિયા કહ્યું છે. અને ગઈકાલથી એટલે કે મોરબીના દરબારગઢથી કોંગ્રેસે આ ન્યાય યાત્રાની શરૂઆત કરી છે. હવે આ ન્યાય યાત્રા રાજકોટમાં પ્રવેશવાની છે. પાંચ જિલ્લાને સાધીને કોંગ્રેસે આ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. પહેલા મોરબી, ત્યારબાદ રાજકોટ, પછી સુરેન્દ્રનગર, પછી અમદાવાદ અને પછી ગાંધીનગર. અને કોંગ્રેસનો આક્ષેપ છે કે આ ભ્રષ્ટાચાર વિરુદ્ધની અમારી યાત્રા છે, કારણ કે તક્ષશિલા કાંડ હોય કે પછી મોરબી ઝૂલતો પુલ હોય કે પછી વડોદરા હરણી બોટ દુર્ઘટના કે પછી રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન હત્યાકાંડ, તેને ધ્યાનમાં રાખીને કોંગ્રેસે આ ન્યાય યાત્રા કાઢી છે. અને કોંગ્રેસનું કહેવું છે કે અમે પીડિતોને ન્યાય અપાવવા માટે આ યાત્રા કાઢી છે, પરંતુ ગઈકાલે જ આપણે જોયું હતું રાધા કે જે પીડિતો છે તે જ કોંગ્રેસ સાથે જોવા નથી મળ્યા અને આની અંદર સીધો જ એક રાજનીતિક લક્ષ્યાંક પણ સાધવામાં આવ્યું હોય તેવું સીધે સીધું જ લાગી રહ્યું છે, કારણ કે વિધાનસભા ચૂંટણી આમ તો ત્રણ વર્ષ બાકી છે, પરંતુ જાણે કે અત્યારથી જ તૈયારી કરી હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ
બીજી બાજુ હવે ભાજપે તેની સામે કાઉન્ટર શું કર્યું તે પણ ખૂબ જ મહત્વનું છે, કારણ કે જ્યારે આ ન્યાય યાત્રાની શરૂઆત થવાની હતી તેના ચોવીસ કલાક પહેલા એક બાદ એક ભાજપ નેતાઓ મેદાનમાં આવ્યા, પ્રેસ કોન્ફરન્સ કરી, કોઈએ ટ્વીટ કર્યું. ઋષિકેશ પટેલે કહ્યું હતું કે તમારે તો તમારો ઇતિહાસ જોવાની જરૂર છે, તમે લોકો સાથે હંમેશા અન્યાય કર્યો છે. નીતિન પટેલે કહ્યું કે આ તો તમારી અપ્રાસંગિક ન્યાય યાત્રા છે, તમે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગાડવા જઈ રહ્યા છો. બીજી બાજુ આજે હવે ભાજપે તિરંગા યાત્રાની શરૂઆત કરી છે. ચાર જે મહાનગરો છે, રાધા, રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત, આ ચાર મહાનગરોમાં ભાજપની તિરંગા યાત્રા ફરવાની છે. આજથી જેપી નડ્ડાએ આ જે તિરંગા યાત્રા છે તેને ફ્લેગ ઓફ કરાવ્યું હતું. રાધા, બે અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, ભાજપની આ તિરંગા યાત્રા અને કોંગ્રેસની ન્યાય યાત્રા. સીધો જ અહીંયાથી રાજનીતિક સંદેશ એ છે કે ભાજપ એક રાષ્ટ્રીયતાના મુદ્દા સાથે આગળ આવી રહ્યો છે, નેશનાલિઝમ, સીધું જ દેશભક્તિ સાથે લોકોને કનેક્ટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. બીજી બાજુ કોંગ્રેસે ન્યાયનો, ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવ્યો છે. અને રાધા, આપણે બે હજાર ઓગણીસના ચૂંટણીના પરિણામ પણ જોયા હતા કે જ્યારે રાષ્ટ્રીયતાનો મુદ્દો સામે આવ્યો છે, બળી ચડીને લોકો આગળ આવતા હોય છે, લોકો સીધા જ આ મુદ્દા સાથે જોડાતા હોય છે. તેવામાં આ બે જે રાજનીતિક ઘટનાક્રમ આજે સર્જાયો છે તેનો લાભ કોને મળશે, કોને નુકસાન જશે તે તો આવનારા સમયમાં જોવા મળશે. પરંતુ આજના દિવસમાં સૌરાષ્ટ્રમાં આ બે ગતિવિધિ આજે થઈ હતી કે જેમાં ભાજપના દિગ્ગજ નેતાઓ તમે જોઈ શકો છો, એક પૂર્વ મુખ્યમંત્રી, એક મુખ્યમંત્રી, બંને સાથે ચાલી રહ્યા છે હાથમાં તિરંગો લઈને. એક કેન્દ્રીય મંત્રી છે, બીજા પણ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, જેપી નડ્ડા, બધા તિરંગો લઈને હાથમાં નીકળ્યા અને લોકોને કનેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો. બીજી બાજુ કોંગ્રેસની આ ન્યાયયાત્રા ત્રણસો કિલોમીટરની આ જે ન્યાયયાત્રા છે કોંગ્રેસની પાંચ અલગ અલગ જિલ્લામાં ફરવાની છે અને સીધો જ તેમનો સંદેશ એ છે કે અમે ભ્રષ્ટાચાર હટાવવા માંગીએ છીએ. કોંગ્રેસે અહીંયા એક ભ્રષ્ટાચારનો ઘડો પણ રાખ્યો છે. કોંગ્રેસનું કહેવું છે કે અમે દસ થી બાર આવા ભ્રષ્ટાચારના ઘડા છે ત્રેવીસ ઓગસ્ટે ગાંધીનગરમાં ફોડવાના છીએ. સવાલ એ છે કે હવે જનતા તેને કઈ રીતે લે છે તે જોવાનું રહેશે. પરંતુ સાથે સાથે ગુજરાત કોંગ્રેસની જે ન્યાયયાત્રા છે તેને લઈ રાજકારણ પણ તેજ થયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ ન્યાયયાત્રાને લઈ પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે બાળકોના મોત પર રાજકારણ ન થવું જોઈએ. આ ઘટનામાં લોકોએ સ્વજન પણ ગુમાવ્યા છે. પીડિત પરિવારો આપણી વચ્ચેના પરિવાર હતા. આ મુદ્દે ક્યારે પણ રાજકારણ ન થવું જોઈએ. એટલે કે રાધા, આમાં હવે રાજકારણનો એંગલ જોવાઈ રહ્યો છે. એક વાર પ્રતિવાર થઈ રહ્યા છે. આખરે હર્ષ સંઘવીએ શું કહ્યું હતું પહેલા તે સાંભળી લઈએ.
હું એવું માનું છું કે આ ઘટનાઓમાં અનેક લોકોએ પોતાના પરિજનોને ખોયા છે. કોઈકના નાના નાના બાળકો તો કોઈકનું સગું વહાલું. અનેક લોકોએ પોતાનું કંઈક ને કંઈક ખોયું છે. ત્યારે આ પ્રકારની ઘટનામાં રાજનીતિ ક્યારેય ના હોઈ શકે.
અને આ પ્રકારની ઘટનામાં હું કોઈ રાજનીતિક સ્ટેટમેન્ટ આપવા નથી માંગતો. ન્યાય મળવો જ જોઈએ. આ તમામ પીડિત પરિવાર જે છે એને ન્યાય અપાવીને જ રહેશો. પરંતુ હું આ નાના નાના બાળકોના જે મૃત્યુ પામ્યા છે એ ઉપર કોઈ રાજનીતિ કરવા નથી માંગતો.
રાજનીતિ જી
થઈ રહી છે. જે રીતે કોંગ્રેસની આ ન્યાય યાત્રા કે જે શરૂઆત થઈ એ પહેલા જ રાજનીતિ તેજ થઈ ગઈ હતી અને શરૂ થઈ ત્યારબાદ આક્ષેપ પ્રત્યાક્ષેપનો મારો પણ શરૂ થઈ ગયો. જે રીતે કોંગ્રેસના અલગ અલગ દિગ્ગજ નેતાઓના નિવેદન સામે આવી રહ્યા છે, આ તરફ ભાજપના કેટલાક નેતાઓ દ્વારા પણ આ જ પ્રકારના નિવેદનો આપવામાં આવી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે બાળકોના મોત પર આ રાજકારણ ન થવું જોઈએ, એટલે રાજકારણને લઈને આખો એક મુદ્દો હવે વિકાસ અહીંયા આવી ગયો છે.
બિલકુલ, સાથે સાથે આજે એવું પણ સામે આવ્યું હતું કે કેટલાક બધા એવા લોકો છે કે જેમને ઝંડો પકડ પકડતા પણ નથી આવડતું, તે લોકો હવે ઝંડો લઈને નીકળ્યા છે, આવી બધી વાત આવી હતી. પરંતુ આમાં જે મુદ્દો છે મુખ્ય કોંગ્રેસનો એ છે કે ન્યાય મળવો જોઈએ, પરંતુ શું ખરા અર્થમાં લોકોને ન્યાય મળી રહ્યો છે ખરા? સુરતમાં બાવીસ લોકોના મોત થઈ ગયા, વડોદરામાં ચૌદ લોકોના મોત થઈ ગયા, આપણે રાજકોટમાં જોયું સત્યાવીસ લોકોના મોત, મોરબીમાં એકસો પાંત્રીસ કરતા વધારે લોકોના મોત. આ તમામે તમામ જે પરિવાર છે અત્યારે પણ પીડામાં છે, તેમની પીડા હલેશ માત્ર પણ દૂર થઈ નથી, ઓછી થઈ નથી અને તેવામાં આ રાજનીતિ થઈ રહી છે. શું ખરેખર આ સારું લાગી રહ્યું છે? મેં ગઈકાલે પણ આખો શો કર્યો હતો કે શું ભાજપ અને કોંગ્રેસ બંને એક ટેબલ પર, એક મંચ પર આવશે ખરા? પરંતુ ના, આમાં બંને પક્ષોને ફક્ત રાજનીતિ જ કરવી છે. રાધા,
અને એક વાલીએ તો એવું પણ કહ્યું હતું જ્યારે તેઓ નિવેદન આપી રહ્યા હતા તે સમયે કે જો ન્યાય મળી જતો હોય ખરેખર તો એક નહીં આવી પચીસ ન્યાય યાત્રાઓ કરવી છે. એટલે આ તમામની વચ્ચે વાત માત્ર એક જ છે કે ન્યાય યાત્રા કાઢવામાં આવે છે કે પછી બીજી રીતે તમે કોઈ પ્રયત્ન કરો છો, પરંતુ મુદ્દો મુખ્ય એ છે કે શું તમે પીડિત પરિવારો સુધી ન્યાય પહોંચાડી શકો છો કે કેમ, એ પણ એક સૌથી મોટો મહત્વનો સવાલ છે. અને એ સવાલનો જવાબ તમે જનતા સુધી પહોંચાડવામાં સક્ષમ છો તો પછી આવી ન્યાય યાત્રા કરો, એ પણ એક મહત્વની વાત છે. આક્ષેપ પ્રત્યાક્ષેપનો મારું પણ આ તરફ શરૂ છે અને કોંગ્રેસની આ ન્યાય યાત્રાને લઈને રાજકારણ પણ ગરમાઈ ચૂક્યું છે. ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું પણ આ અંગે નિવેદન વિકાસ સામે આવતા જાય છે.
ભરત બોઘરાએ કહ્યું કે ન્યાયયાત્રાને આ લેવામાં આવી રહી છે, પરંતુ આ રાજનીતિની યાત્રા છે. સાથે સાથે કહ્યું કે શહીદોની કુરબાની થકી તમે આ રીતે રાજનીતિ તમારે ન કરવી જોઈએ. ગઈકાલે પણ ભરત બોઘરાએ આ પ્રહાર કર્યા હતા, પરંતુ વાસ્તવિકતા એ છે કે ભલે આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા હોય, દરેકે દરેક જે રાજકીય પક્ષે ભાજપ અને કોંગ્રેસ બંને પોતાની જે રાજકીય જમીન છે તેને આ યાત્રાના માધ્યમથી મજબૂત કરવા જઈ રહ્યા છે, તે સીધો જ તેમનો આ પ્રયત્ન છે. ગઈકાલે પણ મેં કહ્યું હતું કે જે કોંગ્રેસે આ પાંચ જિલ્લાઓમાં જે આ યાત્રા તેણે શરૂ કરી છે તેમાં તેતાલીસ થી બેતાલીસ જેટલી વિધાનસભા બેઠક આવે છે, તેમાં બે હજાર તો કોંગ્રેસને ફાયદો મળ્યો હતો, પરંતુ બે હજાર બાવીસમાં રકાસ થઈ ગયો તો ફક્ત બે જ બેઠક કોંગ્રેસને મળી હતી. એટલે એક આ મુદ્દો તો છે, સાથે સાથે લોકોને એ બતાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે અમે તમારી સાથે છે. પરંતુ ગઈકાલે જ જે મુદ્દો એ આવ્યો હતો કે મોરબી ઝૂલતા પુલ જે આખી દુર્ઘટનાને સુનાવણી ચાલી રહી છે કોર્ટ કેસમાં રાધા, તેમાં સરકારી વકીલ તો રોજે રોજ હાજર થાય છે, પરંતુ જે ટ્રેઝરી એસોસિએશનના જે વકીલ છે, ટ્રેઝરી એસોસિએશનના વકીલ તે હાજર રહેતા નથી, વારંવાર મુદ્દત પડતી રહે છે. એટલા માટે જે આખી ન્યાયિક પ્રક્રિયા છે તે ધીમી થાય છે. સુરતમાં પણ એવું થયું છે કે કહેવામાં આવ્યું છે કે ત્રણસો બે નો જે કલમ છે તેનો ઉમેરો થાય અથવા તો રી ઇન્વેસ્ટિગેશન થાય, સીબીઆઈની તપાસ સોંપાય. અલગ અલગ કેસમાં અલગ અલગ ડિમાન્ડ થઈ રહી છે, તેના કારણે આખી ન્યાયિક પ્રક્રિયા છે તે ધીમી થાય છે. અને રાધા, આ પાંચ અલગ અલગ જે ઘટનાઓ બની તેમાં હજુ પણ કોઈ આરોપી, મુખ્ય આરોપી સામે દેખાતો નથી અથવા તો દાખલારૂપ કાર્યવાહી થતી નથી. તો આમાં કોને ન્યાય મળી રહ્યો છે અને કેવો ન્યાય મળી રહ્યો છે તે એક સૌથી મોટો સવાલ છે.
બિલકુલ, અને આ સાથે બીજા એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું અને એ મહત્વનો મુદ્દો ભીલિસ્તાનનો છે. અલગ ભીલિસ્તાનની માંગ કરવા મુદ્દે હવે રાજકીય વાર પલટવાર પણ શરૂ થઈ ચૂક્યા છે. આમ આદમી પાર્ટીના એમએલએની માંગના મુદ્દે ભાજપના સાંસદ ભડક્યા. સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાને આડે હાથ લીધા. મનસુખ વસાવાએ કહ્યું કે ચૈતર વસાવા એન્ડ કંપની અલગતાવાદી છે. દિલ્હીમાં પણ આમ આદમી પાર્ટીના નેતા ખાલિસ્તાનને સપોર્ટ કરે છે, તો ભીલિસ્તાનના નામે રાજકીય મુદ્દો પણ ઉભો કરે છે. મનસુખ વસાવાએ કહ્યું કેવડિયા આજે દેશ દુનિયામાં પ્રચલિત છે જ. મનસુખ વસાવાએ કહ્યું. આ સાથે આમ આદમીના પાર્ટીના અન્ય નેતાઓએ મનસુખ વસાવાને ચીમકી પણ આપી. તો આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાએ અલગ ભીલિસ્તાનની માંગ કરી હતી અને ચૈતર વસાવાએ પણ એ કહ્યું કે અમે ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ માંગીએ છીએ. કેવડિયાએ ભીલ પ્રદેશની રાજધાની બનાવીશું, ચૈતર વસાવાએ કહ્યું. અને આક્ષેપ પ્રતિ આક્ષેપનો જે મારો શરૂ થયો છે, શું કહ્યું એમણે એ પણ હવે સાંભળીએ.
મંચ પરથી જે રીતે નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, મરાઠાઓનું મહારાષ્ટ્ર બન્યું, ગુજરાતીઓનું ગુજરાત બન્યું, તેલુગુ લોકોનું તેલંગાણા બન્યું, તમિલ લોકોનું તમિલનાડુ બન્યું, એવી જ રીતને અમને ભીલોને અલગ ભીલ પ્રદેશનું ઓગણત્રીસમું રાજ્ય જોઈએ. જય ભીલ પ્રદેશ. ભીલ પ્રદેશ અમને ઓગણત્રીસમું રાજ્ય ભીલોને આબાદિત આપો, એની રાજધાની અમે કેવડિયા બનાવીને રહીશું.
આ એક રાજકીય બોલ ફેંકો છે એમને અને આદિવાસી સમાજને પોતાના તરફ ખેંચવા માટેના આ એમના પ્રયાસ છે. એ માંગણી અલગ ભીલિસ્તાનની માંગણી કઈ કઈ રીતના શક્ય છે અને લોકોને ગેરમાર્ગે દોરી છે અને ભીલ પ્રદેશની રાજધાની કેવડિયા હોવી જોઈએ. આજે કેવડિયા ઓલરેડી એટલું ડેવલપમેન્ટ થયું, સરકારી અલગ અલગ વિભાગની અધી ઓફિસો છે, બધું કામ કરીને ત્યાં તું કઈ રીતના અલગ ભીલ પ્રદેશની રાજધાની સ્થાપિત કરવાનો છે? આજે જે શક્ય નથી તેવી માંગણી કરે છે અને આ ખરેખર અલગતાવાદી વિચારધારાવાળો માણસ છે, ભાગલાવાદી વિચારધારાવાળો માણસ છે. આમ આદમી પાર્ટીના આમ આદમી પાર્ટીના દિલ્હીના નેતાઓ પણ અલગ ખાલિસ્તાનની ચળવળને અંદર ખાને સપોર્ટ કરનારા લોકો દિલ્હીમાં છે.
તો રાધા, અઢારમી સદીમાં જ્યારે અંગ્રેજો હતા ત્યારે તેમણે આ થોડું ભીલ પ્રદેશ બનાવવાની શરૂઆત કરી હતી, પરંતુ આ યોગ્ય નથી, વ્યાજબી નથી. અને અત્યારેના સમયમાં જે રાજનીતિ થઈ રહી છે તેમાં આદિવાસીઓ સેન્ટરમાં છે, આદિવાસીઓના ઉત્થાનની વાત થઈ રહી છે, તેમના વિકાસની વાત થઈ રહી છે, પરંતુ શું અલગ ભીલિસ્તાન મળશે તો શું તેમનો વિકાસ થઈ જશે ખરા? કારણ કે આજે પણ સ્થિતિ એ છે કે છેવાડાના માનવી સુધી આદિવાસીઓ જ્યાં રહે છે ત્યાં હજુ સુધી ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ઇન્ટરનેટની સુવિધા નથી પહોંચી, જેના વગર આપણે એક મિનિટ પણ નથી રહી શકતા. શિક્ષણની સુવિધા નથી પહોંચી, ત્યાં આરોગ્યની સુવિધા બરાબર નથી, તેમને પચાસ થી સાઠ કિલોમીટર દૂર જવું પડે છે ત્યારે તેમને સીએચસી પીએચસી સેન્ટર મળતું હોય છે. સાથે સાથે શિક્ષણ પણ નથી, શિક્ષણ ત્યાં શાળાઓ બની જાય છે તો તેમાં શિક્ષક નથી આવતા, શિક્ષકોની અછત હોય છે, ઓરડા નથી બનતા. આ બધી જે સુવિધાઓ છે તે આદિવાસીને મળતી નથી અને તેની સામે હવે ભીલ પ્રદેશ બનાવવાની માંગ થઈ રહી છે. સીધો જ આમાં રાજકીય અહીંયા જાણે કે એક પ્રકારનું રાજકીય અહીંયા જાણે કે ફાયદો મળતો હોય આદિવાસીઓના માધ્યમથી તે લેવામાં આવી રહ્યું છે.
બિલકુલ, અને છેલ્લા અહેવાલમાં આપણે એ પણ બતાવવું છે કે લોકોની અંતરિયાળ વિસ્તારમાં શું પરિસ્થિતિ છે. વારંવાર આપણે એવા અહેવાલો દર્શાવી ચૂક્યા છે કે તમે અલગ ભીલિસ્તાનની માંગ તો કરી રહ્યા છો, પરંતુ ત્યાંની પરિસ્થિતિ શું છે? શું એ ખરેખર વિકાસ થઈ ચૂક્યો છે ત્યાંનો? શું તમામ એવી સુવિધા જે અહીંયા મહાનગરોમાં લોકો સુધી પહોંચે છે, તમામ સુવિધાઓ ત્યાં સુધી પહોંચે છે? જો તેમને સદ્ધર કરી દીધા હોય આર્થિક રીતે, તો પછી આ બીજી બધી મુદ્દાઓની માંગ કરવી જોઈએ. એક અહીંયા એક મહત્વની વાત કહી શકાય, જો કે એ માંગ કરવામાં આવી રહી છે, તો વિકાસ, અહીંયા સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ માંગ કેટલી વ્યાજબી?
વ્યાજબી અને સાથે સાથે આટલા વર્ષોથી આપણો દેશ આઝાદ થયો છે. દેશ આઝાદ થયો ત્યારથી પંચવર્ષીય યોજના ચાલી રહી છે અને તેના માધ્યમથી દર વર્ષે આદિવાસીઓને કરોડોનું પેકેજ આપવામાં આવે છે. શું આ કરોડોના પેકેજથી આદિવાસીઓનું ઉત્થાન થયું ખરા? તેનો જવાબ મળે છે ના. શું તેમના સુધી કોઈ સહાય કે સુવિધા પહોંચી ખરા? ના. શું તેઓ આગળ આવ્યા છે? જવાબ છે ના. પરંતુ જે રાજકીય નેતાઓ છે તેમનું કદ ચોક્કસથી વધ્યું છે, તેમની સંપત્તિ પણ વધી છે, તેમને સારો એવો ફાયદો થયો છે અને આ જે રાજનીતિ થાય છે તેને અલગ કરવી જોઈએ. કારણ કે આજે ભરૂચમાં જે વાત કરીએ ચૈતર વસાવા અને મનસુખ વસાવા, લોકસભા ચૂંટણીમાં આપણે જોયું હતું કે બંને કઈ રીતે આમને સામને હતા, ખૂબ જ તીખા પ્રહાર કર્યા હતા, પરંતુ વાસ્તવિકતા છે કે આમાં પોતાની રાજનીતિ ચમકાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આદિવાસીઓના ઉત્થાનની વાત ક્યાંય આમાં દેખાતી નથી. હવે વાત કરીશું શિક્ષણ વિશે.
બિલકુલ
જી હા, શિક્ષક વિદેશમાં આરામ ફરમાવી રહ્યા છે અને અહીંયા ગુજરાતમાં તેમની હાજરી બોલાઈ રહી છે, તેમને દર મહિને પગાર પણ મળી રહ્યો છે. સવાલ એ છે કે આખરે આપણું શિક્ષણ વિભાગ શું કરી રહ્યું છે? એક બાદ એક લાલિયાવાડી સામે આવી છે અને આ વખતે તો હદ થઈ ગઈ છે. આ અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. દ્રશ્યો એ છે કે આ શાળાઓ છે જેમાં શિક્ષકોની ભરતી થઈ ચૂકી છે, તેમનો પગાર પણ તેમને ચૂકવાય છે, પરંતુ આ મહાશય શિક્ષકો છે, ગુલ્લીબાજ શિક્ષકો છે, શાળામાં પહોંચતા જ નથી અને અંતે પછી વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય છે તે અંધકારમય થાય છે, તેમનું ભવિષ્ય જાણે કે નર્કમાં જઈ રહ્યું છે, કારણ કે વિદ્યાર્થીઓને સમયસર અભ્યાસ થતો જ નથી. આમ તો ત્રણ દ્રશ્યો છે, સોનલબેન, ભાવનાબેન, દર્શન પટેલ, તેમની વિગતો બહાર આવી છે કે આ શિક્ષકો છે તેમને નોકરી તો મળી ગઈ, કોઈ અમેરિકા પહોંચી ગયું, કોઈ કેનેડા પહોંચી ગયું, ઘણા બધા લોકો એવા હતા કે જે એનઓસી લીધા વગર જતા રહ્યા છે. સવાલ એ છે કે શિક્ષણ વિભાગ આખરે શું કરી રહ્યું છે? આપણે વિદ્યા સમીક્ષા કેન્દ્ર બનાવ્યું છે, અલગ અલગ યોજનાઓ બનાવી છે, જિલ્લા શિક્ષણ અધિકારી શું કરી રહ્યા છે? આ બધા સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે રાધા. તો આખરે જે શિક્ષણ મંત્રી છે તેમના તરફથી પણ પેલા પ્રતિક્રિયા આવી હતી, પહેલા તે આપણે સાંભળી લઈએ.
બત્રીસ હજાર ઉપરની જે મારી શાળાઓ છે ત્યાંથી અમે રિપોર્ટ મંગાવીશું ને એ ગેરહાજર રહીને વિદેશમાં ગયો છે અને નોકરી ચાલુ છે એ તો ગંભીર બાબત છે જ, પણ સાથે સાથે જો એની હાજરી પૂરનાર જે છે એ વધુ દોષિત છે. એટલે પહેલાં તો સજા પનિશમેન્ટ કરીશું, પણ જે એને સપોર્ટ કરનાર જે છે, જે શિક્ષક ત્યાંનો જે એ આચાર્ય હોય કે જે કંઈ હોય, એની વધુ જવાબદારી બને છે. એ અમારા બાબતમાં બાબત ધ્યાન પર આવી. કાલે જ મેં રિપોર્ટ મંગાવ્યો છે અને આવનારા સમયમાં પૂરા ગુજરાતમાં ઝુંબેશના રૂપમાં લઈને આવા જો શિક્ષક મિત્રો હશે જે જેની નોકરી ચાલુ છે અને વિદેશ પ્રવાસમાં છે, બાર વર્ષ ગેરહાજર હશે અથવા અનિયમિત હશે, તો એને કાયદેસરની કાર્યવાહી કરીને એમને ઘર ભેગા કરવામાં આવશે.
વિકાસ, વારંવાર આપણે રૂટીનમાં એ શબ્દો બોલતા હોઈએ છીએ, કહેવતો સાંભળતા હોઈએ છીએ કે ક્ષણ ક્ષણ સુધારે એ શિક્ષણ અને વર્તમાનમાં પરિવર્તન લાવે એ શિક્ષણ, એ કેળવણી. પરંતુ આમાં ક્યાં શિક્ષણ મળે છે બાળકોને, આમાં ક્યાં કેળવણી મળે છે? સાથે એ પણ સાંભળીએ કે ભણશે ગુજરાત, આગળ આવશે ગુજરાત, પરંતુ ચિત્ર વિચિત્ર સામે આવ્યું છે, કારણ કે શિક્ષકો તો પોતાની મોજમાં મસ્ત રહે છે અને આ તરફ વિદ્યાર્થીઓનું ભવિષ્ય શું, કે જે વિદ્યાર્થીઓ તમારા ભરોસે બેઠા છે, જે વિદ્યાર્થી આગળ ભણશે, આગળ વધશે ગુજરાત, આગળ વધશે દેશ, પરંતુ આ પરિસ્થિતિ છે.
પણ રાધા, સવાલ એ છે કે આ જે શિક્ષકો છે વર્ષોથી ત્યાં જતા રહ્યા છે વિદેશમાં, તો અહીંયાના શિક્ષણ વિભાગને ત્યાં સુધી ખબર પડતી નથી. આ તો બધા મીડિયામાં અહેવાલ આવે છે ત્યાર જઈને ગુજરાત ફર્સ્ટે આજે સતત અહેવાલ બતાવે ત્યારે શિક્ષણ મંત્રી કહ્યું કે હવે ગુજરાતભરમાંથી અમે રિપોર્ટ બતાવીશું, બનાવીશું અને પછી જે શિક્ષક આવા છે તેની સામે અમે કાર્યવાહી કરીશું. ગાંધીનગરમાં આલિશાન વિદ્યા સમીક્ષા કેન્દ્ર બનાવવામાં આવ્યું છે કે ત્યાંથી આખા ગુજરાતની સમીક્ષા કરીશું, તો એ તો શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે. કરોડોનો ખર્ચ આ વિદ્યા સમીક્ષા કેન્દ્ર માટે થયો છે, પરંતુ શું ત્યાંથી કોઈ તપાસ થાય છે ખરા? બીજી બાજુ જ્યાં અલગ અલગ સંઘ બન્યા છે, શૈક્ષણિક સંઘ, પ્રાથમિક સંઘ, તેમના નેતાઓ શું કરી રહ્યા છે? તે તો ફક્ત રાજકીય કાર્યક્રમમાં જાય છે, ફોટો ઓપ્સ કરે છે, જે નેતાઓ છે તેમની સાથે પોતાના સંબંધ સુધારે છે, પરંતુ શિક્ષણનું સ્તર છે તે સતત કથળી રહ્યું છે. ચાર દિવસ પહેલા જ રાધા નીતિ આયોગનો રિપોર્ટ આવ્યો હતો ગુજરાત માટેનો. ગુજરાત અઢારમા ક્રમાંકે ધકેલાઈ ગયું છે. ગુજરાતનો જે રેન્ક છે તે સતત ઘટી રહ્યો છે, તેના જે પરિમાણ છે તે ગબડી રહ્યા છે. અહીંયા ગુજરાતમાં સ્થિતિ એ પણ છે કે ઘણા બધા એવા બાળકો છે જેમને શિક્ષક મળતા નથી અને હજારોની સંખ્યામાં એવા જે બેરોજગાર યુવાનો છે તે માંગ કરી રહ્યા છે કે સરકાર અમારી ભરતી તમે કરો, તેમની ભરતી થતી નથી અને આવા જે ગુલ્લીબાજ શિક્ષકો છે, ભૂતિયા શિક્ષકો છે તેમની સામે કોઈ કાર્યવાહી થતી નથી. ચાલીસ હજાર જેટલા પદ ગુજરાતમાં આજે પણ ખાલી છે, તે ભરવામાં નથી આવતો. તેની સામે પચાસ થી સાહીઠ હજાર જેટલા એવા લોકો છે જે તેમની પાસે યોગ્યતા છે, તે પરીક્ષા તે પાસ કરી ચૂક્યા છે, પરંતુ તેમને નોકરી નથી મળતી અને જેમને નોકરી મળી છે તે ભણાવવા માટે આવતા નથી, તે પોતાનું કામ કરતા નથી. આમાં જવાબદારી જિલ્લા કક્ષાએથી નક્કી થવી જોઈએ. સવાલ એ છે કે ગાંધીનગરમાં બેઠેલો જે શિક્ષણ વિભાગનો આખું જે સ્ટાફ છે તે શું કરે છે? જિલ્લામાં જે જિલ્લા શિક્ષણ અધિકારી બેઠા છે, તેમની નીચેના અધિકારી છે તે આખરે શું કરી રહ્યા છે? આ બધાની જવાબદારી નક્કી નહીં થાય ત્યાં સુધી આ બધી લોલમ લોલ લાલિયાવાડી ચાલતી જ રહેશે. રાધા
આ બધાના જવાબમાં કદાચ આપણે એમ પણ કહી શકીએ કે એ તમામ અધિકારીઓ આરામ કરે છે એટલે જ નીચેના સ્તરની પરિસ્થિતિ આ છે. બીજું કે ગુજરાતની શિક્ષણની પરિસ્થિતિ શું છે, તો કેટલીક એવી શાળા છે કે જ્યાં ઓરડા નથી, ઓરડા છે તો પછી તૂટેલી ફૂટેલી હાલતમાં છે, વિદ્યાર્થીઓ વરસાદ, ટાઢ, તડકા બધી જ સિઝનમાં એવી રીતે ભણે છે. કેટલીક શાળા એવી છે ગુજરાતની કે જ્યાં શિક્ષકો નથી, શિક્ષકોની ભરતી નથી કરવામાં આવતી. કેટલીક શાળા એવી છે કે જ્યાં શિક્ષકો છે પરંતુ આવા ગુલ્લીબાજ શિક્ષકો છે. પરંતુ આ તમામની વચ્ચે સવાલ એ થાય છે કે આટલી બધી કથળેલી પરિસ્થિતિ શું ક્યારેય કોઈની નજર નહીં ગઈ હોય, કોઈ પણ એવા ઉચ્ચ અધિકારીની, કે આ પરિસ્થિતિ ગુજરાતમાં છે? પછી આવે જ ને અઢારમા ક્રમે ગુજરાતનો એ શિક્ષણ મુદ્દે જે ક્રમ છે કે જે પરિસ્થિતિ કથળી રહી છે, પરિસ્થિતિમાં જો કોઈ કદમ ઉઠાવવામાં આવ્યા હોત, મીડિયાએ અહેવાલ રજૂ કર્યો એ પહેલા જો તે જાગી ગયા હોત તો અહીંયા થોડી કાર્યવાહી થઈ હોત, તો કદાચ આપણે ત્રણ થી ચાર જે મુદ્દા દર્શાવ્યા કે ઓરડા ખંડેર હાલતમાં છે, શિક્ષકો નથી, છે તો આવા છે, એમાંથી કદાચ તમારો એકાદો મુદ્દો ઓછો થઈ ચૂક્યો હોત.
રાધા ખેડામાં તો ત્યાં તો હદ થઈ ગઈ.
વિકાસ
ત્યાં એક શિક્ષક હતા આશીષ નામના, એસી હજારના પગારદાર છે આશીષભાઈ, અને તેમણે પોતાના શિક્ષણ કાર્ય માટે વધુ એક તેમનો ગઠિયો મોકલ્યો હતો વિજય નામનો.
આસિસ્ટન્ટ.
એ વિજય જેની જે તેની પાસે કોઈ યોગ્યતા હશે કે કેમ ખબર નહીં, પરંતુ તેને તો નોકરી નથી મળી. નોકરી મળી હતી આશીષ નામના વ્યક્તિને. એ આશીષે વિજય નામના વ્યક્તિને મળ્યો. ઘણા સમયથી વિજય નામનો જે વ્યક્તિ છે તે તે શિક્ષણ કાર્ય કરાવતો હતો. તેણે બાળકોને શું ભણાવ્યું હશે? શું આમાં જે આપણા આ જ બધા કારણ છે એક બાદ એક. અને રાધા, અગાઉ પણ આપણે જોયું હતું કે કલેક્ટર હતા જેમને આવા આદિવાસી વિસ્તારોમાં મોકલ્યા હતા કે તમે જુઓ કે શિક્ષણનું સ્તર કેવું છે. તેમણે અલગ અલગ તેમણે તારણ પણ બતાવ્યા હતા કે આ બધા જે કારણ છે જેના કારણે આપણું શિક્ષણનું સ્તર છે તે ઘટી રહ્યું છે, ગબડી રહ્યું છે. પરંતુ બાદમાં શું થયું, તેમાં શું સુધારા થયા? સુધારા તો ન થયા, પરંતુ તે જે અધિકારી છે તેમને સજાના ભાગરૂપે તેમને હટાવી દીધા. એટલે આવી બધી ગોલમલોલ લોલમલોલ થતી રહે છે અને અંતે પછી જે આપણું શિક્ષણ છે, આપણી જે યુવા પેઢી છે તેનો પાયો કાચો રહી જાય છે.
બિલકુલ, અને અંતે આવી હાસ્યાસ્પદ પરિસ્થિતિનું નિર્માણ કરીને તમે મૂકી દો છો અને હજુ પણ જેટલા નોકરી વાંચુકો છે, જેમને શિક્ષક બનવું છે, ભરતી જેમની થવાની છે, જેઓ જગ્યા પર જશે, એ તમામને બે હાથ જોડીને નમ્ર વિનંતી અમે કરીએ છીએ કે જે તે જગ્યા પર જો તમારી ભરતી થાય છે તો પ્રમાણિકતાથી તમારી જે તે જવાબદારી છે જવાબદારીને નિભાવજો, કારણ કે સવાલ એ સવાલ ગુજરાતનો છે, કારણ સવાલ એ બાળકોના ભવિષ્યનો છે અને અંતે એ સવાલ દેશનો થઈ જાય છે. કારણ કે તમારા દ્વારા જ્યારે આવી લાપરવાહી, બેદરકારી દાખવવામાં આવે છે તો એ સવાલ આખા ગુજરાતનો છે, એક પ્રતિષ્ઠાનો છે કે જે નંબર અઢાર પર પહોંચી ગયું એ શું કામગીરી કરવાના લાયક છે અને શું એવા કિસ્સાઓ છે. આ તમામની વચ્ચે વધુ એક અન્ય મહત્વના સમાચાર, અન્ય મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું અને એ મહત્વનો મુદ્દો છે સાયકલની જે પરિસ્થિતિ છે કે રાજ્યમાં વિદ્યાર્થીઓ સુધી સહાય પહોંચાડવામાં આવ્યા છે, પરંતુ એ સહાય ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ સુધી નથી પહોંચતી, એ સાયકલ સ્ક્રેપમાં જાય છે. જે સહાય છે એ નથી પહોંચતી, એનું કારણ એકમાત્ર કે બેદરકારી. પંચમહાલની વાત કરીશું કે જ્યાં વિદ્યાર્થીઓને અપાતી સાયકલોની હરાજી હરાજી તો થઈ ગઈ. વર્ષ બે હજાર પંદરમાં સરસ્વતી સાધના હેઠળ અપાતી સાયકલોની હરાજી, પરંતુ સાયકલનું વિતરણ ન કરાતા આખરે એકસો ત્રીસ જેટલી સાયકલોની હરાજી થઈ.
રાજા રાધા, આજે સરસ્વતી જે શિક્ષણ સાધના જે યોજના છે, જેમાં જે વિદ્યાર્થીનીઓ હોય છે, ધોરણ નવની વિદ્યાર્થીનીઓ, તેમને આ સાયકલ આપવામાં આવતી હોય છે. તેની પાછળનો આશય એ છે કે જે ગ્રામ્ય વિસ્તારમાં જે વિદ્યાર્થીઓનું રહે છે તે શાળા સુધી નથી પહોંચતી હોતી અને કારણ કે ત્યાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા નથી હોતી અથવા તો પાંચથી છ કિલોમીટર દૂર તેમની શાળા હોય છે, એ શાળા સુધી આ વિદ્યાર્થીઓ પહોંચી શકે તે માટે આ યોજના શરૂ થઈ હતી અને દર વર્ષે શાળા પ્રવેશ ઉત્સવ પહેલા આ સાયકલ આપવાની હોય છે. પરંતુ શું આ સાયકલ આપવામાં આવે છે ખરા? તેનો જવાબ આ છે. આ દ્રશ્યો છે કે આ બધી સાયકલો છે તે ધૂળ ખાઈ રહી છે, કાટ ખાઈ રહી છે, તે હવે નકામી થઈ ગઈ છે. બે હજાર ઓગણીસમાં પણ આપણે જોયું હતું કે આ બધી સાયકલો છે તે વેચાઈ નહોતી, તેમની યોગ્ય ફાળવણી નહોતી થઈ અને પછી આ જે તમામ જે સાયકલો છે તે પછી ખુલ્લા માર્કેટમાં વેચવામાં આવતી, કેટલાક વેપારીઓ સાથે પહોંચી હતી. હવે આ વખતે શું થયું છે, પંચમહાલમાં પણ ઘણી બધી એવી સાયકલ હતી કે જે વિદ્યાર્થીઓ સુધી ન પહોંચી. અંતે હવે તેની હરાજી થવાની છે. એટલે કે જે વેપારીઓ પહેલા તો વેપારી પાસેથી આપણે સરકારે સાયકલ ખરીદી, આપણા કરોડોના ટેક્સનો જે ઉઘરામ આવે છે, ત્યારબાદ યોજના બને છે અને ત્યારબાદ આ સાયકલ ખરીદાય છે. સાયકલ ખરીદાય તો ગઈ, પરંતુ આ સાયકલને યોગ્ય લોકો સુધી પહોંચાડવામાં ન આવી. હવે શું થાય છે, હવે ફરી એકવાર વેપારીઓને ફાયદો થશે, વેપારીઓને આ સાયકલ વેચી દેવાશે, વેપારીઓ ફરી એકવાર ખુલ્લા માર્કેટમાં વેચશે. આમાં શું લોકો સુધી સહાય પહોંચી ખરા? અલગ અલગ દ્રશ્યો છે, વિઠ્ઠલપુરા, સાવલી, આંકલાવ, પંચમહાલ, મહુધા, બોટાદ, આ બધા અલગ અલગ જિલ્લાઓ છે, પરંતુ સ્થિતિ એક જ છે, કારણ કે કરોડોનો ખર્ચ થાય છે આ યોજના પાછળ. છેલ્લા બે મહિનાથી Gujarat First આ અંગે અહેવાલ દર્શાવે છે અને આજે આપણું આ વર્ષનું જે સત્ર શરૂ થયું સ્કૂલોનું, તેને બે થી ત્રણ મહિના જેટલો સમય વીત્યો છે, છતાં પણ જે વિદ્યાર્થીઓ છે તેમના સુધી આ સાયકલ નથી પહોંચી. આ જે યોજના છે તેની સીધી જ નિષ્ફળતા દર્શાવે છે આ દ્રશ્યો. રાધા,
વિકાસ, એક સામાન્ય માણસને સમજાય જો એ રીતે આપણે ચર્ચા કરવા જઈએ તો સાયકલ એમનેમ તો બલ્કમાં નહીં બનાવવા દઈ દીધી હોય, પ્રોડક્શનમાં આપી દીધી હોય કે લાખો સાયકલ બનાવી દો, એમાંથી હજારો વિદ્યાર્થી હશે તો અમે એમને આપી દઈશું, આવું તો નહીં હોય. એક લિસ્ટ બનાવવામાં આવ્યું હશે ક્યાં કેટલી શાળા, કેટલા વિદ્યાર્થીઓ ભણતર કરે છે અને કેટલા વિદ્યાર્થીઓ એવા લાયક છે કે જેમના સુધી આ સહાય પહોંચાડવી જોઈએ. એક લિસ્ટ બન્યું હશે, પછી એ લિસ્ટ નીચે સુધી પહોંચ્યું હશે, ત્યાર પછી એ સાયકલ મંગાવવામાં આવી હશે જે પ્રજા ટેક્સ ભરે છે એના પૈસા પર, અને ત્યાર પછી એ સાયકલ ત્યાં આવી જાય છે અને ખંડેર પડીને આ જ પ્રકારની પરિસ્થિતિમાં પડી રહે છે. આ તમામની વચ્ચે માત્ર એક જ મુદ્દો છે, અધિકારીઓની આળસ, કે જે જેના કારણે વિદ્યાર્થીઓ સુધી વિકાસ એમનો હક નથી પહોંચતો.
બિલકુલ, સવાલ એ જ છે કે જે એક યોજના બનતી હોય છે તે યોજના લોકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવતી હોય છે, તો પછી એ યોજના એનો હેતુ છે તે સાકાર ખરા અર્થમાં થવું જરૂરી છે, કારણ કે ઘણી બધી એવી યોજનાઓ છે કે જે તેનું જે પૈસા છે, તેનું જે ભંડોળ છે તે પાણીમાં જતું હોય છે. આશા રાખીએ કે ખરા અર્થમાં સારો વહીવટ થાય, જે યોજનાનો જે હેતુ હોય છે તે મૂળ ભાવના તેનો સાકાર થાય, લોકો સુધી સહાય અને સુવિધા પહોંચે તે જરૂરી છે. અમારી આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. અમારા Gujarat First આપ જોતા રહો. નમસ્કાર.